PRESS નું બોર્ડ લગાવી કારમાં દારૂની હેરાફેરી કરતા બે ખેપિયા કલસર ચેકપોસ્ટ પર ઝડપાયા. પારડી પોલીસે દારૂનો જથ્થો અને કાર મળી કુલ રૂપિયા બે લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. વલસાડ જિલ્લાના પારડી પોલીસે કારમાં PRESS નું બોર્ડ મૂકી દારૂની હેરાફેરી કરતા બે ખેપિયાને કલસર ચેકપોસ્ટ પર ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. તેમના કારમાંથી પારડી પોલીસે રૂપિયા છત્રીસ હજારનો દારૂ હાથ લાગતા રૂપિયા બે લાખની કાર મળી કુલ રૂપિયા બે લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંઘપ્રદેશ દમણ અને સિલવાસમાંથી દારૂબંધી એવા ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરવા માટે ખેપિયાઓ અવનવી તરકીબો અજમાવે છે, ત્યારે બે ખેપિયાએ દારૂની હેરાફેરી કરવા માટે કારમાં ચોરખાના બનાવ્યા હતા અને પોલીસ ના રોકશે તેવી સમજ ધરાવતા ખેપિયાએ કારમાં PRESS નું પણ બોર્ડ લગાવ્યું હતું. તેમ છતાં બંને ખેપિયાઓની તરકીબને પારડી પોલીસે નિષ્ફળ કરી છે. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા એએસઆઈ કાનજીભાઈ વાળાને મંગળવારના રાતે સાડા નવેક વાગ્યે મળેલી બાતમીના કલસર ચેકપોસ્ટ પર PRESS નું બોર્ડ લાગેલી એક Maruti Eeco car number G J zero five R L one zero nine સિક્સને અટકાવી હતી અને તેની તલાશી લેતા કારમાં સીએનજી ટેન્ક અને દરવાજાના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ બસો અઠ્યાસી જેની કિંમત રૂપિયા છત્રીસ હજારનો જથ્થો મળી આવતા કાર ચાલક નામદેવ વામન પાટીલ ઉંમર વર્ષ અઠ્યાવીસ અને સાથે બેસેલો અખિલ આનંદન ટંડન ઉંમર વર્ષ ચોવીસ રહે સુરત પલસાણા પ્રથમ પેલેસની ધરપકડ કરી હતી. રૂપિયા છત્રીસ હજારનો દારૂ અને રૂપિયા બે લાખની કાર મળી પોલીસે બે લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કારમાં સવાર ખેપિયાઓ ખરેખર PRESS ના કામકાજ સાથે સંકળાયેલા છે કે પછી દારૂ લઈ જવા માટે PRESS નું ખોટું બોર્ડ લગાવી ઉપયોગ કર્યો હતો, જે દિશામાં પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. અમારી LIVE NEWS twenty four ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.